નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી તથા ભાઈ બલભદ્રજીની સ્નાન યાત્રા નિમિત્તે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ ઇસ્કોન મંદિર ખાતે કરવામાં આવ્યું, જેમાં ભાજપ વડોદરા મહાનગર પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટજીએ દર્શનાર્થીઓને નિઃશુલ્ક મસાલા છાશની વિતરણની સેવા આપી હતી.
આજે ઇસ્કોન મંદિર ગોત્રી ખાતે ભગવાન જગ- જગન્નાથજી, સુભદ્રાજી, બલરામજીની સ્નાન યાત્રાનું આયોજન છે. આજે ખૂબ ધાર્મિક વાતાવરણ છે, હર્ષોલ્લાસનું વાતાવરણ છે. એ વચ્ચે ઇસ્કોન મંદિરમાં જે બી ભાવિક ભક્તો આવે છે એ ભક્તોને અમે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. પરિવાર ફાઉન્ડેશન હંમેશા જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓ કરતી આવી છે. એ અંતર્ગત આજે અમે ઇસ્કોન મંદિર ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે અને થોડું ઘણું પુણ્યનો બી અમે લાભ લઈ રહ્યા છે.